શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ આજે આપણે સંક્રાદય સ્તુતિ કેસ ગુજરાતી અર્થ સાથે જો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જેથી આગળના વિડીયો તમને મળી રહે સિદ્ધિની ઈચ્છા રાખનાર મનુષ્ય જેમની સેવા કરે છે તથા દેવતાઓ જેમની બધી બાજુએ વીંટળાયેલા રહે છે તે જયા નામના દુર્ગા દેવીનું ધ્યાન કરું છું તેમના શ્રી અંગોની કાંતિ કાળા વાદળ જેવી શ્યામ છે તેઓ પોતાના નેત્ર કટાક્ષોથી શત્રુકુળને ભય પમાડે છે તેમના મસ્તક પર બાંધેલી ચંદ્રિકા શોભી રહી છે તેઓ પોતાની ભૂજાઓમાં શંખ ચક્ર કૃપાણ અને ત્રિશુલ ધારણ કરે છે તેમને ત્રણ નેત્રો છે તેઓ સિંહની કાંધ પર આરૂઢ થયેલા છે અને પોતાના તેજથી ત્રણેય લોકોને પ્રકાશિત કરે કરી રહ્યા છે તેમને મારા નમસ્કાર ઋષિ કહે છે અત્યંત પરાક્રમી મહિષાસુર તથા તેની દૈત્ય સેના દેવી દ્વારા હણાઈ ગયા પછી ઇન્દ્ર વગેરે દેવતાઓ પ્રણામ કરવા માટે ગરદન તથા ખંભા ઝુકાવીને તે ભગવતી દુર્ગાની ઉત્તમ વચનો દ્વારા સ્તુતિ કરવા લાગ્યા તે સમયે તેમના સુંદર અંગોમાં અત્યંત હર્ષને કારણે રોમાન રોમાંચ થઈ આવ્યો હતો દેવતાઓ બોલ્યા સમસ્ત દેવતાઓની શક્તિનો સમુદાય એ જ જેમનું સ્વરૂપ છે તથા જે દેવીએ પોતાની શક્તિથી સમસ્ત જગતને વ્યાપ્ત કરી રાખેલું છે તેવા સમસ્ત દેવતાઓના તથા મહર્ષિઓના પૂજનીય તે જગદંબાને અમે ભક્તિપૂર્વક નમસ્કાર કરીએ છીએ તેઓ અમારું કલ્યાણ કરે જેમના અનુપમ પ્રભાવ અને બળનું વર્ણન કરવા માટે ભગવાન શ્રી વિષ્ણુ બ્રહ્માજી તથા મહાદેવજી પણ સમર્થ નથી તે ભગવતી ચંડિકા સમસ્ત જગતનું પાલન કરવાનું તેમજ અશુભ ભયનો નાશ કરવાનું વિચારો જે પુણ્યાત્માઓના ઘરોમાં પોતે જ લક્ષ્મી રૂપે પાપીઓને ત્યાં દરિદ્રતા રૂપે શુદ્ધ અંતકરણવાળા મનુષ્યના હૃદયમાં બુદ્ધિ રૂપે સદપુરુષોમાં શ્રદ્ધા રૂપે તથા ઉમદા કુળમાં જન્મેલા મનુષ્યમાં લજ્જા રૂપે નિવાસ કરો છો તેવા તમને હે દેવી અમે નમસ્કાર કરીએ છીએ હે ભગવતી દુર્ગા તમે સમસ્ત વિશ્વનું પાલન કરો હે દેવી તમારા અચિંતન ચિંતય રૂપનું અસુરોનો નાશ કરનાર તમારા મહાન પરાક્રમનું અને સમસ્ત દેવતાઓ તથા દૈત્યો સમક્ષ યુદ્ધમાં પ્રગટાવેલા તમારા અદ્ભુત ચરિત્રનું વર્ણન અમે કેવી રીતે કરીએ તમે સમસ્ત વિશ્વની ઉત્પત્તિના કારણ છો તમારામાં સત્વગુણ રજોગુણ અને તમો ગુણ આ ત્રણેય ગુણ વિદ્યમાન છે તો પણ દોષો સાથે તમારો સંસર્ગ જણાતો નથી ભગવાન વિષ્ણુ મહાદેવજી વગેરે દેવતાઓ પણ તમારો પાર પામી શકતા નથી તમે સૌની આશ્રય છો આ સમસ્ત જગત તમારું અશ અંશભૂત છે તમે સૌની તમે સૌની આદિભૂત અવ્યાકૃત પ્રકૃતિ છો આ જગત તમારા આશ્રય છે હે દેવી સમસ્ત જેના ઉચ્ચારણથી બધા તૃપ્તિનું પણ કહે છે હે દેવી જેવો મોક્ષ પ્રાપ્તિનું સાધન છે અચિંત્ય છે મહાવ્રત સ્વરૂપા છે તેમજ જેમનો અભ્યાસ સમસ્ત દોષોથી રહિત જીતેન્દ્રિય તત્વને જ સાર વસ્તુ માનનારા તથા મોક્ષની અભિલાષા રાખનારા મુનિઓ કરે છે તે ભગવતી પરા તમે જ છો તમે શબ્દ સ્વરૂપા છો અને ઋગ્વેદ યજુર્વેદ તથા ઉદ્રિતના મનોહર પદોનો આધાર એવો સામવેદ પણ તમે જ છો તમે દેવી વેદત્રયી અને ભગવતી છ ઐશ્વર્યથી યુક્ત આ જગતની ઉત્પત્તિ અને તેના પાલન માટે તમે વાર્તા આજીવિકા રૂપે પ્રગટ છો તમે જગતની ઘોર પીડાનો નાશ કરનારા છો હે દેવી જેના થકી સંઘળા શાસ્ત્રોનું જ્ઞાન પ્રાપ્ત થાય છે તે મેઘા તમે છો દુર્ગમ દુસ્થર ભવસાગરમાંથી પાર ઉતારનારી નૌકારૂપ દુર્ગા પણ તમે છો તમારી કસાઈમાં આ શક્તિ નથી કેટપ કેટપના શત્રુ ભગવાન વિષ્ણુના વક્ષક સ્થળમાં નિવાસ કરનારા ભગવતી લક્ષ્મી અને ભગવાન ચંદ્રશેખર શિવ વડે સન્માની દેવી ગૌરી પણ તમે જ છો તમારું મુખ મંદ મંદ સ્મિતથી સુશોભિત છે નિર્મલ છે પૂર્ણ ચંદ્રબિંબ અનુકરણ કરનારું છે સુવર્ણની મનોહર કાંતિ કરતાય સુંદર છે તેમ છતાં તેણે જોઈને મહિષાસુરને ક્રોધ ઉપજ્યો એના કરતાંય આશ્ચર્યની વાત છે અને એકાએક જ તેણે તમારા પર પ્રહાર કર્યો એ ભારે નવાઈની વાત છે હે દેવી તે જ મુખ જ્યારે ક્રોધયુક્ત થવાથી ઉદય વેળાના ચંદ્રમાની જેમ લાલ થયું અને ખેંચાયેલી ભમરોને કારણે વિકરાળ થઈ ઉઠ્યું ત્યારે તેણે જોઈને મહિષાસુરના પ્રાણ તરત નીકળી ગયા નહીં એ તો એના કરતા મોટા આશ્ચર્યની વાત છે કે કારણે કે ક્રોધે ભરાયેલા યમરાજને જોઈને ભલા કોણ જીવતું રહી શકે હે દેવી તમે પ્રસન્ન થવાથી પરમાત્મા સ્વરૂપા જગતનો અભ્યુદય થાય છે અને તમારા ક્રોધે ભરાઈ જવાથી તમે તરત જ કેટલાય શત્રુઓનો નાશ કરી નાખો છો એ વાત હમણાં જ અનુભવવા મળી કારણ કે મયસાસુરની વિશાળ સેના તમારા કોપથી ક્ષણવારમાં જ નષ્ટ થઈ ગઈ. હંમેશા અભ્યુદય આપનાર તમે તેમના પર પ્રસન્ન થાઓ છો. તેવો જ રાજ્યમાં સન્માનિત થાય છે. તેમને જ ધન સંપત્તિ અને યશ મળે છે. તેમનો જ ધર્મ ક્યારે ક્ષીણ થતો નથી. તેમના જ પોતાના વિવેકની સંતાનો, પત્ની અને નોકર-ચાકરો ધન્ય હોય છે. હે દેવી પુણ્યશાળી મનુષ્ય તમારી જ કૃપાથી દરરોજ અત્યંત શ્રદ્ધાપૂર્વક બધા પ્રકારના ધર્મને અનુકૂળ કર્મો હંમેશા કરતો રહે છે અને તેના પ્રભાવથી સ્વર્ગ લોકમાં જાય છે તેથી ત્રણેય લોકમાં અચૂકપણે મનોવાંછિત ફળ આપનાર કહેવાઓ છો હે દુર્ગા તમારું સ્મરણ કરવાથી જ તમે બધા પ્રાણીઓનો ભય કરી હરી લો છો અને સ્વચ્છ સ્વસ્થ મનુષ્ય તમારું ચિંતન કરે છે તો તેમને પણ પરમ કલ્યાણકારી બુદ્ધિ આપો છો દુઃખ દારિદ્ર અને ભયને હરનારી દેવી તમારા સિવાય અન્ય કોણ છે કે જેનું ચિત્ત સૌનો ઉપકાર કરવા માટે હંમેશા રહ્યા કરતું હોય છે હે દેવી રાક્ષસોને મારવાથી સંસારને સુખ શાંતિ મળે તથા રાક્ષસો દીર્ઘકાળ સુધી નરકમાં રહેવા માટે ભલે ને પાપ કરતા રહ્યા હોય પણ આ સમયે યુદ્ધમાં મૃત્યુ પામીને સ્વર્ગલોકમાં છાય અવશ્ય આવું જ વિચારીને તમે શત્રુઓનો વધ કરો છો તમે શત્રુઓ પર શસ્ત્રોનો પ્રહાર શા માટે કરો છો સમસ્ત અસુરોને દૃષ્ટિપાત માત્રથી જ શા માટે ભસ્મીભૂત કરી દેતા નથી એમાં એક રહસ્ય છે આ શત્રુઓ પણ મારા શસ્ત્રો શસ્ત્રોથી પવિત્ર થઈને ઉત્તમ લોકોમાં ભલે જાય આવો તેમના પ્રત્યેનો તમારો વિચાર અત્યંત ઉત્તમ છે તમારા ખેડકની તેજો રાશિની ભયંકર પ્રભાથી અને તમારા ત્રિશૂળ અગ્રભાગના સ ઘન તેજથી અંજાઈ જઈને અસુરોની આંખો ફૂટી ગઈ નહીં એમાં કારણ એ જ હતું કે ત્યારે તેઓ મનોહર કિરણો ચંદ્રમાની જેમ આનંદ આપનારા તમામ તમારા સુંદર મુખનું દર્શન કરી રહ્યા હતા હે દેવી તમારું શીલ દુરાચારીઓના હિન્ન આચરણોનું શમન કરનારું છે સાથે જ તમારું આ રૂપ એવું છે અચિત્ય છે જેની ક્યારેય બીજાઓની સાથે તુલના પણ નથી થઈ શકતી તથા તમારું બળ અને પરાક્રમ તો તે દૈત્યોનો પણ નાશ કરનારું છે કે જેઓ ક્યારેય તો દેવ દેવતાઓના પરાક્રમનો પણ નાશ કરી ચૂક્યા હતા આ પ્રમાણે તમે પોતાના શત્રુ ઉપર જ દયા પ્રગટ કરી છે હે વરદાયની દેવી તમારા પરાક્રમની તુલના કોની સાથે થઈ શકે તથા શત્રુઓને ભય પમાડનારું તેમજ અત્યંત મનોહર એવું આ રૂપ તમારા સિવાય અન્યત્ર છે પણ ક્યાં હૃદયમાં દયા અને યુદ્ધમાં નિષ્ઠુરતા આ બંને બાબત તેણે લોકમાં કેવલ તમારામાં જ જોવા મળે છે હે માં તમે શત્રુઓનો નાશ કરીને આ સમસ્ત જગતનું રક્ષણ કર્યું છે આ શત્રુઓને પણ યુદ્ધભૂમિમાં હણીને સ્વર્ગલોકમાં પહોંચાડ્યા છે તથા ઉન્મત દેત્યો તરફથી પ્રાપ્ત થતા અમારા ભયને પણ દૂર કરી દીધો છે તમને અમારા નમસ્કાર છે હે દેવી તમે શૂળ વડે મારું રક્ષણ કરો હે અંબિકા તમે ખડક વડે પણ અમારું રક્ષણ કરો તથા ઘંટનાદ અને ધનુષ્ય ટંકારથી પણ અમારું રક્ષણ કરો હે ચંડિકા પૂર્વ પશ્ચિમ અને દક્ષિણ દિશામાં તમે અમારું રક્ષણ કરો અને પોતાનું તિશુળ ગુમાવીને તમે ઉત્તર દિશામાં પણ અમારું રક્ષણ કરો આ ત્રણેય લોકમાં તમારા પરમ સુંદર તેમજ અત્યંત ભયંકર એવા જે રૂપો વિચારતા રહે છે તેમના થકી પણ તમે અમારું અને આ પૃથ્વી લોકમાં રક્ષણ કરો હે અંબિકા તમારા કર કરપલ્લવોમાં શોભતા ખડક શૂળ ગદા વગેરે જે જે અસ્ત્ર શસ્ત્રો છે તે બધા થકી તમે બધી બાજુએથી તે અમારું રક્ષણ કરો ઋષિ બોલ્યા આ પ્રમાણે દેવતાઓએ જ્યારે જગતજન્મી દુર્ગાની સ્તુતિ કરી અને નંદવનના દિવ્ય પુષ્પ તેમજ ગંધ ચંદન વગેરે તે તેમનું પૂજન કર્યું તથા એ પછી બધાએ મળીને જ્યારે ભક્તિપૂર્વક દિવ્ય સુગંધ સમર્પિત કરી ત્યારે દેવી પ્રસન્ન થયા અને પ્રણામ કરી રહેલા તે બધા દેવતાઓને તેમને કહ્યું દેવી બોલ્યા હે દેવતાઓ તમે બધા મારી પાસેથી જે વસ્તુ મેળવવાની ઈચ્છા રાખતા હો તે માંગો દેવતાઓ બોલ્યા આપ ભગવતીએ તમે બધી ઈચ્છા પૂરી કરી દીધી છે હવે કંઈ પણ બાકી રહ્યું નથી કારણ કે અમારું આ શત્રુ મહિષાસુર માર્યો ગયો છે એમ હોવા છતાં પણ હે મહેશ્વરી તમે અમને જો કોઈ વરદાન આપવા ઈચ્છતા હોય તો અમે જ્યારે જ્યારે આપને યાદ કરીએ ત્યારે ત્યારે દર્શન આપીને અમારા મહાન સંકટ દૂર કરતા રહેજો હે પ્રસન્ન વદના અંબિકા જે મનુષ્ય આ સ્ત્રોત વડે તમારી સ્તુતિ કરે તેને ધન સમૃદ્ધિ અને વૈભવ આપવાની સાથે તેની ધન તથા સંપત્તિ વગેરે વધારવા માટે તમે હંમેશા અમારા પર પ્રસન્ન રહેજો ઋષિ કહે છે હે રાજન દેવતાઓએ પોતાના તથા જગતના કલ્યાણને માટે ત્યારે દેવી ભદ્રકાળીને આ પ્રમાણે પ્રસન્ન કર્યા ત્યારે તેઓ તથાસ્તુ કહીને ત્યાં જ અંતર ધ્યાન થઈ ગયા

અને બધા લોકોનું રક્ષણ કરવા માટે જે રીતે ગૌરી દેવીના શરીરમાંથી પ્રગટ થયા હતા તે બધો વૃતા તમે મારા મુખથી સાંભળો હું તેનું યથાવત વર્ણન કરી તમને તે કહી સંભળાવું છું શ્રી શ્રી માર્કેન્ડ પુરાણમાં સાર્વણિક મનવંતરમાં દેવી મહાત્મયમાં શક્રાદી સ્તુતિ નામનો ચોથો અધ્યાય